નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો? ખૂબ જ મજામાં હશો. મિત્રો, આવતીકાલે પેપર દેવા જવાનું છે અને એમાં આપણને પૂછાય છે સૌથી મતલબ કે અઘરામાં અઘરો ટોપિક વિદ્યાર્થીઓ ગણતા હોય એ છે Essay Writing. હવે નિબંધ કેમ લખવો, કેટલા પાકા કરવા, શું કરવું, કેવી રીતે કરવું, આ બધી મગજમારીઓ આપણા મગજમાં હોય. પણ સાહેબ, હું તમને એક ફોર્મેટ એક બે એવા શીખડાવી દઉં કે ભાઈ એ ફોર્મેટને તમે જોઈ લ્યો, એ ફોર્મેટ પ્રમાણે તમે યાદ રાખી લ્યો અને એ જ પ્રમાણે તમે મતલબ જઈને પેપરમાં ગમે એ એસે પૂછાઈને લખી શકો તો કેવી મોજ આવી જાય. બસ, તો એવી જ મોજ સાથે આજે મોસ્ટ આઈએમપી જે એસેસ છે એ કઈ રીતે લખવાની એની ટ્રિક્સ અને ટિપ્સ એ હું તમને આજે આપવાનો છું. અને ખાસ મિત્રો, કોઈ પણ એસે લખવાની જે તમને ચિંતા થઈ રહી છે ને એને છોડી દો. આ વખતે જે એસે પૂછાય એને કેવી રીતે લખવું એ બધી ઇન્ફોર્મેશન તમને આજના લેક્ચરમાં આપવાનો છું. તો ખાસ મિત્રો, એક વખત વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા છો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દો, જરૂર કરી દેજો. અને મિત્રો, ઘણા બધા લેક્ચર્સ ઓલરેડી મૂકી દીધા છે અને હજી એ વન બાય વન આવશે, તો જોતા રહેજો. પ્લેલિસ્ટ એક વખત જોઈ લેજો, પ્લેલિસ્ટ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે અથવા તો જોઈ આવો, લખેલું જ છે આવી રીતને ધોરણ 10 માર્ચ 2025 એવું તમને લખેલ હશે, ધોરણ 12 માર્ચ 2025, બધા માટે એક જ વસ્તુ લાગુ પડે. રેડી? તો એ બંનેની પીડીએફ સોરી પ્લેલિસ્ટ છે અલગ અલગ બનાવેલી છે, તો એક વખત અચૂક મુલાકાત લઈ લેજો. ઓકે મિત્રો, તો શરૂઆત કરીએ Essay Writing. પણ સૌથી પહેલા સબસ્ક્રાઇબ એટલા માટે કરવાનું કહું છું કારણ કે જે તમારી પરીક્ષા પૂરી થાય એના પછીના દિવસ એટલે કે 12 માર્ચ 2025થી દરરોજ સાંજે 9 વાગે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે આ vijay nakiya નામની યુટ્યુબ ચેનલ છે ને, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આ ચેનલ પરથી 12 તારીખથી સાંજે 9 વાગે દરરોજ એક લાઈવ લેક્ચર આવશે અને spoken English, અંગ્રેજી કેવી રીતે બોલવું, સાયલેન્ટ લેટરના નિયમો, આ બધી ઇન્ફોર્મેશન તમને ત્યાં આપવાની છે. તો ખાસ મિત્રો આવી જજો, કારણ કે 12 તારીખથી એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવાની શરૂઆત કરવાનો છું. તો 12 તારીખે સાંજે 9 વાગે આ ચેનલ ઉપર, vijay nakiya નામની ચેનલ ઉપરથી આવી જજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક, એમાં આની શેની લિંક આપણી જ છે, સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. ઓકે, ચલો હવે પહેલું ફોર્મેટ છે ને સાહેબ, પહેલું ફોર્મેટ, એ પહેલા ફોર્મેટને આપણે જોવાના છે. તો સૌથી છે કોઈ પણ વિઝિટ પર અથવા તો એન અવર, મતલબ જો પૂછાય જ છે વિઝિટ વાળો નિબંધ ઘણીવાર પૂછાય છે કે visit to garden, visit to library, visit to an historical place, આવો કોઈ પણ એસે પૂછાય તો એમાં મતલબ ગમે એવો એસે વિઝિટ ટુ પછી ગમે એની વિઝિટ કરવાની કીધી હોય, પણ હું તમને આજે જે મસ્ત મજાની રીતે ટ્રીક આપવાનો છું એ પ્રમાણે લખી નાખો એટલે તમે આરામથી લખી શકો. એક વિઝિટ ટુ હોસ્પિટલમાં આવડો આ ફોર્મેટ નહીં આવે. શું કામ એ હમણાં કહું. જો કોઈ પણ વિઝિટ અથવા તો એવું પૂછ્યું હોય એન અવર એટ, મતલબ કે તમે એક કહેવાય ને એક પેલું શું કહેવાય, એક કલાક તમે આ સમયે, મતલબ કે આ સ્થળે વિતાવી હતી, એના વિશે તમે લખો. તો મિત્રો, જ્યારે એમ કીધું visit to zoo, visit to garden, visit to historical, અહીંયા આવશે place, ready, visit to book fair, visit to library, visit to garden, visit to મતલબ ગમે અથવા તો એની જગ્યાએ આવી રીતે. તો એના વિશે નિબંધ પૂછાય તો કેટલું લખવું? ખાસ મિત્રો, હવે જે ફોર્મેટ આપ્યું છે ને, આનો સ્ક્રીનશોટ એક વખત પાડી લેજો, અથવા તો આની પીડીએફ છે ને, આપણા નંબર છે ને, હે 972729292392, આ નંબર ઉપર વોટ્સઅપમાં મેસેજ કરી દેશો એટલે તમને આની પીડીએફ પણ મોકલાવી દેવામાં આવશે, અથવા તો આની ચેનલ છે ને, એ ચેનલ ઉપર આપણે મૂકી દીધી, અથવા તો આપણી ટેલિગ્રામ છે vijay nakiya english ગુરુ, એમાંથી નહીં તમને મળી જવાની છે, તો એક વખત ત્યાં જોડાઈ જાજો. ચલો, તો હવે સાહેબ મસ્ત મજાની રીતે કોઈ પણ વિઝિટ વિશે પૂછાય તો તમારે શરૂઆત કેમ કરવાની? માની લો કે અહીંથી જ શરૂઆત કરવાની છે કે લાસ્ટ વીક એટલે કે ગયા અઠવાડિયે એન એક્ઝામિનેશન વોઝ ઓવર. જો કોઈ પણ એસે પૂછાય બધું છાપી જ દેવાનું. ખાલી તમને અહીંયા લાલ અક્ષરથી લખ્યું છે ને, ત્યાં જ બધી વસ્તુઓ ચેન્જ કરવાની છે, ત્યાં જ બધી વસ્તુઓ ચેન્જ કરવાની છે, બાકી કશું નહીં. જોજો, બાકી બધું સ્ટેપ બાય બધું સેટ સેટ જ થતું જશે, મજા આવશે તમને. જો કે last week an examination was over, we were, અમે હતા, we were free, so we decided, તેથી અમે નક્કી કર્યું, વી એટલે અમે, ડિસાઇડેડ એટલે નક્કી કર્યું, ટુ વિઝિટ એટલે કે મુલાકાત લેવાનું. ક્યાં? તો કે જેના વિશે એસે પૂછાણું હોય ને એ અહીં લખી નાખવાનું. હે, visit to Taj Mahal, visit to historical place કે visit to garden, visit to ગમે એ પૂછાણો એ તમારે અહીંયા લખી નાખવાનો રહેશે. રેડી? તો એ તમારે લખાઈ જાય. અહીંયા એટલું ખાલી એટલું જ બદલાવાનું છે, બીજું કાંઈ બદલાવાનું છે નહીં. રેડી? તો પછી આગળ વધો. જો બાકી બધું સેમ જ આવશે, ખાલી આટલું જ બદલાવાનું છે આખા પેરેગ્રાફમાં, બાકી બધું છાપી જ દેવાનું. ઓન that day, એ દિવસે, I went there, હું ત્યાં ગયો, વિથ my parents, મારા પેરેન્ટ્સ સાથે. We went there by bus, અમે ત્યાં બસ દ્વારા ગયા. This place, આ જગ્યા, is very, very એટલે ઇઝ એટલે છે, very famous, sorry, very far. Very far એટલે શું થાય? બહુ જ દૂર છે. But familiar and worth seeing, એ જાણીતી છે અને વર્થ સીઇંગ એટલે થાય જોવા લાયક. વર્થ નો મતલબ શું થાય? જોવા લાયક. રેડી? આ રીતે એનું થશે. તો આ તમે તમારી રીતે લખી શકો છો, બરોબર છે? બટ હા, આટલું તો છાપી જ દેવાનું, એક વખત યાદ રાખી જ લો આજ ને આજે જ. એના પછી છે we got up early in the morning, કે અમે વહેલા ઉઠ્યા. જો આ પેલી આખી પ્રસ્તાવના આપી કે અમે નક્કી કર્યું, નવરા હતા ને આ બધું. હવે એવું નથી કે આ લાસ્ટ વીક જ લખી શકો, તમે ગમે એ લખી શકો. રેડી? પણ આખે આખું વિઝિટનો એસે ભૂતકાળમાં જ લખવાનો હોય, આ યાદ રાખજો. શેમાં લખવાનો હોય? ભૂતકાળમાં જ લખવાનો હશે. ચલો, એના પછી we got up early, અમે વહેલા ઉઠ્યા, ઇન the morning એટલે સવારમાં, એન્ડ ગોટ રેડી, અને તૈયાર થઈ ગયા. વી ગેધર્ડ, ગેધર્ડ એટલે કે ભેગા થયા. We gathered at fixed place, અમે એક ચોક્કસ જગ્યાએ ભેગા થયા. વી સેટ, અમે બેઠા, ઇન્ટુ the bus, અમે બસમાં બેઠા, એન્ડ રીચડ, હવે જે સ્થળે પહોંચવાના હતું એનું પાછું નામ લખી નાખો કે અમે લાઇબ્રેરીએ પહોંચ્યા, અમે તાજમહેલે પહોંચ્યા, અમે જ્યાં પહોંચ્યા હતા એનું નામ તમારે અહીંયા લખી નાખવાનું છે. ઇન ટાઈમ એટલે કે સમયસર. It was a crowded place, એ જગ્યા બહુ જ ક્રાઉડેડ હતી, ભીડભાડવાળી હતી. There વર, હવે જુઓ, મતલબ અહીંયા સુધી બધું બેઠે બેઠું છાપી દીધું કે ભાઈ અમે નવરા હતા અને અમે નક્કી કર્યું કે આ સ્થળે અમે પોઈગા ને તે દિવસે અમે મારા પેરેન્ટ્સ સાથે ગયા ને અમે, મતલબ સાદો ભૂતકાળ જ વાપરવાનો. જો સબ્જેક્ટ, એની બાજુમાં V2, જે ક્રિયા કરતો ઈ, એની બાજુમાં જે ક્રિયા થતી હોય એનું ભૂતકાળનું રૂપ જ લખવાનું છે. થોડાક ક્રિયાપદો આવડતા હોય એટલે હું તો કહું આટલું આમ મતલબ ગોખી જ નાખો, કાલ માર્ક્સ મેળવવા માટે એટલું ગોખી નાખો. બાકી અંગ્રેજીમાં કેમ લખવું આવડા આવડા પેરેગ્રાફ એ હું તમને 12 માર્ચથી તમારું પેપર પૂરું થાય પછી હું શીખડાવવાનો છું આપણી યુટ્યુબ ચેનલ પરથી. રેડી? એટલે સબસ્ક્રાઇબ કરેલ રાખો ને વિડીયોને લાઈક કરી દો પહેલા તો. ચલો, વિડીયોને લાઈક કરી દો, જેને નથી કર્યો કરી દો. ચલો રેડી? તો સૌથી પહેલા એટલું થશે ક્રાઉડેડ પ્લેસ. હવે આ સેન્ટેન્સનો મતલબ શું થાય? There વર, શું જોયું તેના વિશે 5 થી 6 વાક્યો તમારે અહીંયા લખવાના છે. હવે ઈ કેમ લખવા, હવે એની હું તમને મસ્ત મજાની રીતે માહિતી આપી દઉં તો જોરદારની રીતે તો ખબર કેવી પડી જાય. જો હવે ઈ કેવી રીતે લખવાનું, જો હવે કોઈ પણ એસે પૂછાય ને કોઈ પણ દુનિયાનો, એના માટે આ બે વાક્ય રચના યાદ રાખી લ્યો. એક છે there is અથવા તો આર, બીજી એની જ ભૂતકાળની રૂપ છે, એક છે there was અથવા તો વર. હવે there is અથવા તો વર પછી તમે શું જોયું, શું જોવો છો, વર્તમાન કાળ છે એટલે તે, પ્લસ ક્યાં જોવો છો, ક્યાં જોવો છો તે, બસ આટલું લખવાનું. અહીંયા એમ જ there was અને વર, તમે શું જોયું, તમે શું જોયું એ અહીંયા લખવાનું, પ્લસ ક્યાં જોયું, ક્યાં જોયું એ લખો. બસ આટલું યાદ રાખવાનું છે. વર્તમાન કાળમાં આ there is અથવા તો આર. હવે ઇઝ ક્યારે મૂકવું અને આર ક્યારે, પહેલા આપણે ભૂતકાળનું શીખીએ, કારણ કે આપણે અત્યારે એનો ઉપયોગ કરવાનો છે, પછી આ તમને એક વારમાં સમજાઈ જશે. હવે માની લો કે આપણે બગીચો જ યાદ રાખીએ, હે અહીંયા આપણે બગીચામાં મુલાકાત લેવાનું કીધું તો આપણે એમ કહી શકીએ કે લાસ્ટ વીક આપણને માની લો કે એવો પ્રશ્ન પૂછાણો, વિઝિટ ટુ ગાર્ડન, મને તમે લખીને બતાવો. તો તમે લખો લાસ્ટ વીક, ગયા અઠવાડિયે, એન એક્ઝામિનેશન વોઝ ઓવર, પરીક્ષા અમારી પૂરી થઈ, વી વર ફ્રી, અમે નવરા હતા, વી સાથે વર આવે, વોઝ નો આવે, વી વર ફ્રી, સો તેથી we decided to visit garden. બસ અહીંયા બદલાવાનું ખેલું એટલું જ, ગાર્ડન. ઓન that day, એ દિવસે, I went there, હું ત્યાં ગયો, વિથ my parents, મારા પેરેન્ટ્સ સાથે. તો વિથ my friends એમ કહી શકો, વિથ my ગમે એના સાથે તમે કહી શકો.
We went there by bus. અમે ત્યાં બસ દ્વારા ગયા. અમે ત્યાં બાઇક દ્વારા ગયા, તો તમે બાઇક લખી શકો. This place, એ જગ્યા, આ જગ્યા is very far, બહુ જ દૂર છે, બટ ફેમિલિયર છે, એટલે કે જાણીતી છે. આનો મતલબ શું થાય? જાણીતી. અને વર્થ સીઇંગ એટલે કે જોવા લાયક છે. માની લો વર્થ સીઇંગ યાદ નથી તો અહીં સુધી ફૂલ સ્ટોપ મારી દેવાનું. એવું કાંઈ નહીં કે વર્થ સીઇંગ લખવું જ પડે, હે, એવી કાંઈ માથાકૂટ કરવાની થતી નથી. પછી લખ્યું કે ભાઈ, અમે સવારમાં આપણે નક્કી કર્યું ને ક્યાંક ફરવા જવાનું, તો આપણે કેમ કહીએ કે ભાઈ, કાલે છે ને આટલા વાગે ઉઠી જજો અને અહીંયા ભેગા થઈ જજો, અહીંથી બસમાં આપણે જવાનું છે. આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો કેમ ફિક્સ પ્લેસ રાખીએ? અથવા તો ફરવા ક્યાંક ગયા, અલગ અલગ બધે શોપિંગ કરવા જાય ને ભેગા ઓલો થાંભલો દેખાય ને એ થાંભલે બધાને ઊભું થઈ જવાનું છે, આપણે અહીંયા બધા ભેગા થાવ. આવડે બોલીએ કે ન બોલે? બસ એ જ વસ્તુ છે એ અહીંયા આખે આખી ડિસ્ક્રાઇબ કરી. તમને જે મનમાં આવે એ બધું તમે લખી શકો. રેડી? હોય એવું લખવાનું. ઇન the morning, સવારમાં વહેલા ઉઠ્યા ને ગોટ રેડી, તૈયાર થઈ ગયા. વી ગેધર્ડ, ગેધર્ડ એટલે ભેગું થવું. We gathered at fix place. We sat into the bus. અમે બસમાં બેઠા, રીચડ ગાર્ડન, કારણ કે ગાર્ડન વિશે પૂછાણું. In time some it was a crowded place. હવે માની લો અહીંયા ક્રાઉડેડ પ્લેસ ન હોય, તમે એમ લખી શકો, ક્રાઉડેડ એટલે ભીડભાડ, માણસો ને માણસો ઢગલા બંધ હોય. It was not crowded place. A crowded place નહોતી. હવે અહીંયાથી તમારે ચાલુ કરવાનું કે તમે ત્યાં શું જોયું હતું. તો એ જ વસ્તુ હું તમને શીખડાવું છું. હવે જો બગીચામાં તો જો આપણે કેવું જોયું? ત્યાં ઘણા બધા વૃક્ષો હતા, ત્યાં ઘણા બધી બેન્ચીસો હતી, ત્યાં ઘણા બધા લોકો હતા, બે છોકરાઓ ફૂટબોલ રમી રહ્યા હતા, આમ હતું ને તેમ હતું ને ફલાણું ઢીકણું. આ બધી વસ્તુઓ છે એ તમે અહીંયા લખી શકો. હવે કેમ વોઝ છે ને એ એક વચન સાથે વપરાય અને વર છે ને એ બહુવચન સાથે વપરાય. એક વચન બહુવચન જોવાનું કોને? તો કે એ આ વસ્તુને. જો તમે એક વસ્તુ એક વચનમાં જોઈ છે તો વોઝ લગાડો, વસ્તુ તમે બહુવચનમાં જોઈ છે તો વર લગાડો. That's it. બીજી કોઈ માથાકૂટ જ નથી કરવાની. માની લો કે આપણે એમ કેવું હોય કે ત્યાં ઘણા બધા વૃક્ષો હતા, તો ત્યાં એટલે શું થાય? ધેર. જોજો, ગમે ઈ પૂછાય, ગુજરાત વિશે નિબંધ પૂછાય તોય તમે લખી શકો કે it is, sorry, my state name is Gujarat, I live in Gujarat. પછી કાંઈ ન આવડે તો તમે આનાથી કહી શકો, there are many rivers in Gujarat, there are many temples in Gujarat, there are many big people in Gujarat. GK જવાનું, જીકે જવાનું. રેડી? કેટલા બધા સેન્ટેન્સ લખી શકો. આ બે વાક્ય રચના તમને આવડતી હોય તો આવી જ રીતે બધાય ફોર્મેટ સાહેબ હું તમને આપવાનો છું. તો અહીંયા શું લખ્યું? ઘણા બધા વૃક્ષો હતા, તો ઘણા બધા એવું એટલે વર આવશે. ઘણા બધાને અંગ્રેજીમાં શું કહેવાય? Many. There were many trees. There were many trees in the, ક્યાં જોયું તું ઈ? તો કે ગાર્ડન. રેડી? તો આ જગ્યા થઈ ગઈ, આ શું જોયું તું ઈ થઈ ગયું. That's it. વાર્તા પૂરી થઈ ગઈ છે. કાંઈ કાંઈ અઘરું છે નહીં. તો there were many trees in the garden. હવે આપણે એમ કેવું હોય કે ત્યાં એક ફુવારો હતો, મોટો મોટો ફુવારો. હવે એક હતો એટલે તમે શું લખો? There was લખવું પડે કે there was a big, big એટલે મોટો, there was a big fountain in the garden. તો જે તમે જોયું હોય, કેટલું લખવાનું ન જોયું એ લખી નાખવાનું. એ કે અહીંયા જોવા આવ્યા છે. There were many trees, there were many birds, there were two boys playing cricket. મતલબ તમે એમ ગમે એ સેન્ટેન્સો લખી શકો છો અને એ સેન્ટેન્સો તમારે અહીંયા ધેર વરથી અહીંયા તમારે દસક વાક્ય, 10 ને પાંચ છ વાક્ય લખી નાખવા. પછી પાછું હતું નહીં, બેઠે બેઠું ચીપકવા માંડવાનું. શું કે it was, એ હતું, નીટ એન્ડ ક્લીન પ્લેસ, એ જગ્યા એકદમ ચોખ્ખી ને ચણાટ જગ્યા હતી. ધેન આફ્ટર, ત્યારબાદ, સમટાઈમ, મતલબ કે then after sometimes we sat. હવે જો, હવે અહીંયા નહીં આવે, there after પછી અહીંયા આવશે. Thereafter sometime we sat. We sat એટલે અમે બેઠા. જો સીટનું ભૂતકાળ sat. There for a while. હવે ફોર અ વાઇલ નો મિનિંગ થાય થોડીક વાર માટે. એન્ડ ટુક બ્રેકફાસ્ટ એટલે કે અમે નાસ્તો કર્યો. એન્ડ ટી, અને ટી, ચા પણ પીધી. We became fresh, અમે ફ્રેશ થયા. Some told interesting jokes, થોડાક ઇન્ટરેસ્ટિંગ જોક્સ કીધા. We played some games also, અમે થોડી ગેમ્સ પણ રમ્યા. We wanted to stay there, અમારે તો ત્યાં રોકાવું હતું. But it was almost 6 PM, પરંતુ 6 વાગી ગયા હતા. And we had to start back home, અને પછી અમારે ઘરે પાછું આવવાનું થયું. તો આખે આખું આમ નામ તમે છાપી દો તો ચાલે. હવે જો ઇઝ અને આર વાળું, જો અહીંયા શું હતું? હતું એવું કેવું છે. હવે ગુજરાતનો પૂછ્યો હોય તો ગુજરાતમાં તમે એમ લખી શકો કે ત્યાં ઘણા બધા વૃક્ષો છે, સોરી, ઘણા બધી ટેમ્પલ છે, તો there are આવશે. હવે આ એક વચન માટે આવે, આ એક વચન માટે આવે અને આ છે એ બહુવચન માટે આવે. આપણને તરત ખબર પડવી જોઈએ. રેડી? તો there are many temples in Gujarat. In the Gujarat નહીં લખતા, કારણ કે ગુજરાતની આગળ કોઈ દિવસ આર્ટિકલ લાગે નહીં. ઇન the India પણ લખતા નહીં, કારણ કે એની પહેલા કોઈ દિવસ આર્ટિકલ લાગશે નહીં. તો આટલી વસ્તુને તમારે ધ્યાનમાં રાખવાની. આગળ વધીએ એની પહેલા ખાસ vijay nakiya નામની જે vijay nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, કારણ કે ત્રણ કોર્સિસ અવેલેબલ છે. તમને ખબર જ છે, Booster Spoken English, Booster Spoken English 2.0, જેમાં તમને એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી હું તમને ત્યાંથી એપ્લિકેશન પરથી, મતલબ ફેસ ટુ ફેસ, મતલબ કે આમ આમ કહેવાય ને કે મતલબ ગેરંટી સાથે તમને અંગ્રેજી શીખવાડવામાં આવશે અને આ બધી વસ્તુઓ ત્યાં પ્રોવાઈડ કરવામાં આવશે. અત્યારે ઓફર ચાલે છે. ઓફર ફક્ત ને ફક્ત 19 માર્ચ સુધી છે. 1199 રૂપિયામાં એક વર્ષનો કોર્સ છે. દર શનિવારે એક લાઈવ લેક્ચર આવશે. જે લોકોએ આ કોર્સ પરચેસ કર્યો છે આ એપ્લિકેશન પરથી જ, આમાં દર મહિનાની પહેલી તારીખે આવશે. એની પ્રાઇસ ફક્ત 799 છે અને આની પ્રાઇસ છે ફક્ત 599. આમાં બધો રેકોર્ડેડ કોર્સ છે. હા, આમાં જે વિડીયોઝ છે એ તમને યુટ્યુબ પર ક્યાંય મળશે નહીં, ફક્ત ને ફક્ત આપણી એપ્લિકેશન પરથી જ મળશે જે લોકો પરચેસ કરશે. અને એક વર્ષનો કોર્સ છે આખે આખો. એક વર્ષ સુધી તમે મારી પાસે અંગ્રેજી શીખી શકશો.
વધારે ઇન્ફોર્મેશન માટે તમને એ નંબર આપ્યો, એ નંબર ઉપર કોલ કરીને તમે માહિતી પણ મેળવી શકો છો. 9727292392 ઉપર કોલ એક મેસેજ કરીને તમે માહિતી મેળવી શકો છો, તો જોઈ લેજો. અવર વિઝિટ, હવે જો હજી માને ઓલો આગળ ચાલે છે. હવે છેલ્લો પેરેગ્રાફ આમાં આ લખવા કે our visit took about 3 hours. અમારી જે વિઝિટ હતી એમાં લગભગ 3 કલાક જેવું થયું. Our visit to garden was very pleasant and enjoyed it very much. એ ખૂબ જ જોરદાર મુલાકાત હતી અને અમે ખૂબ જ મજા કરી. આ લખી શકો તમે. Okay, it was well spent day. એ ખૂબ જ મતલબ દિવસ અમારો જોરદાર ગયો. Really, a visit can teach more than a man. કે માણસ કરતા વધારે અમને આ વિઝિટે શીખવાડી દીધું. We liked the place very much. અમને આ જે જગ્યા છે એ ખૂબ જ ગમી. We brought many memories with us. અમે ત્યાંથી ઘણી બધી મેમરીઝ અમારી સાથે લઈ આવ્યા. We will never forget our visit to garden. આ જે વિઝિટ વાળો કોઈ પણ પૂછે, આમાંથી આટલું તમે કાઢી લો એટલે 25 થી 30 એસે તમને આવડી ગયા એવું જ માનવાનું. વિઝિટ વાળા બધાય કમ્પ્લીટ. હવે એના જ જેવો બીજો એક, મતલબ કે કોઈ ફેસ્ટિવલ વિશે પૂછાય. ભાઈ, ફેસ્ટિવલ વિશે પૂછાય તો હોળી વિશે પૂછાય, કારણ કે નજીક છે. હે, ધૂળેટી વિશે પૂછાય, નજીક છે. દિવાળી હમણાં ગઈ તો એના વિશે પૂછી શકે. કોઈ પણ તહેવાર વિશે પૂછાય તો એના વિશે કેમ લખવું એ તમને મતલબ એનું એક ફોર્મેટ તમને આપી દઉં છું. તો એ ફોર્મેટ આપણે જો ગુજરાતી ક્યાંય લખવાનું નથી, આ તો તમને સમજાય ને એટલા માટે. અને આ જે મુદ્દાઓ છે ને, ગમે ફેસ્ટિવલ પૂછાય એમાં લખી જ નાખવાના મુદ્દાઓ, ચોંટાડી જ દેવાના, બેસાડી જ દેવાના. મજા આવી કે નહીં? આટલું જ ખાલી પાકું કરી લેવાનું છે. સ્ક્રીનશોટ પાડી લ્યો યાર, સ્ક્રીનશોટ પાડી લ્યો. પીડીએફ હું મોકલાવીશ જ, બટ આ વીડિયો ઉપર 2000 લાઇકનો ટાર્ગેટ પૂરો થાય ત્યારબાદ જ મળશે. ઓકે, તો લાઈક કરી દો, સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું એ પણ દબાવી દેજો. ચલો, શું છે? શરૂઆત જ કરવાની ક્યાંથી? તો કે India is the country of festival. India છે એ તહેવારોનો દિવસ છે. There are many festivals, ઘણા બધા તહેવારો, સેલિબ્રેટેડ, ઉજવવામાં આવે છે, ઇન ઇન્ડિયા, એટલે કે ભારતમાં. There are three kinds of festivals in our country. આપણા કન્ટ્રીમાં ત્રણ પ્રકારના તહેવારો ઉજવાય છે. કયા કયા? તો they are religious, social and national. કે રિલિજિયસ એટલે કે ધાર્મિક, બરોબર છે, સામાજિક અને રાષ્ટ્રીય. ઓકે, એના પછી કે છે કે તેઓ ઉદાહરણ તરીકે હોળી, દિવાળી વગેરે. એમાં they are Uttarayan, Holi and Deepavali etcetera. દરેક તહેવારોને તેની અગત્યતા હોય છે. Each festival has its own importance. દરેક ફેસ્ટિવલને પોતાનું કંઈક ને કંઈક તો મહત્વ હોય જ. હોળી શું કામ ઉજાય છે, દિવાળી શું કામ ઉજાય છે, તમને ખબર જ છે, તો એ બધું લખી નાખવાનું.
પછી કે છે, અને બધા તહેવારો મહાન આનંદથી ઉજવાય છે. And all the festivals are celebrated with great joy. જોરદાર આનંદથી ઉજવવામાં આવે છે. પરંતુ આ તે જે તહેવાર પૂછાણો હોય એ આપણને ગમતો હોય એવું ધારી લેવાનું, બરોબર છે? બટ મને જો કે બધાય ગમે જ ને, કોને તહેવારો ન ગમે? મને બધાય ગમે, એકો એક તહેવાર ગમે. એને આનંદ કરવાનો, આનંદ કરવાનો. આખો દી મગજનું ટેન્શન થઈને તો બેઠા જ હોય, પણ આમાં આનંદ કરવાનો. રેડી? એટલે કે મને સૌથી વધારે આ તહેવાર ગમે છે, તો but I like Holi the most, but I like Diwali the most. જે પૂછાણું હોય એ અહીં તમારે લખના. આટલું છાપી જ દેવાનું છે. મજા આવે કે નહીં? હે, આ તો હજી ફકરા નંબર 1 હતો. બીજો ફકરો કહું, પણ એની પહેલા સાહેબ, અંગ્રેજી શીખવું છે, વેકેશન પડશે એટલે જરૂર પડશે, તો ખાસ એક આપણી English grammar દેવ સત્ય બુક, બરોબર છે? spoken English માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ બુક છે. ફક્ત અને ફક્ત 349 રૂપિયા પ્રાઇસ છે. દરેક ગુજરાતીઓનું અંગ્રેજી બોલવાનું સપનું હવે થશે સાકાર. આ નંબર ઉપરથી મંગાવી લ્યો, 9727292392 ઉપરથી કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. તો મંગાવી લેજો, કોલ કરી દો એટલે તમને ત્યાંથી મળી જવાની છે. રેડી? તો વહેલા તે પહેલાના ધોરણે મંગાવી લેજો, કારણ કે 35થી વધારે ટોપિક્સ છે એ આ બુકમાં તમને કવર કરેલા છે, તો મંગાવી લેજો. ચલો, નંબર 2. હવે જો એ ઓલો પેલો ફકરો પૂરો થઈને પછી શું લખવાનું? જેના વિશે નિબંધ પૂછાય છે ને તેના વિશે થોડુંક લખી નાખવાનું. હે, જેના વિશે નિબંધ પૂછાયો છે તેના વિશે થોડુંક લખી નાખવાનું. પછી છેલ્લે પાછું લખવાનું કે લોકો, આ ગુજરાતી નહીં વાત તમને સમજાવું છું, કે લોકો દિવસ અથવા તો દિવસો. હવે ઘણા તહેવાર એક દિવસના હોય, ઘણા તહેવારો બબે પાંચ પાંચ દિવસ નહીં હોય, 9 દિવસ નહીં હોય. નવરાત્રી એ હાલો ને, હા, તો મતલબ 9 દિવસ નહીં હોય. તો શું કે છે કે પીપલ સેલિબ્રેટ, લોકો ઉજવે છે, ડે અથવા તો ડેઝ. હવે તમને કયો તહેવાર પૂછાણો, પછી આમાં ડે અને ડેઝ બે નહીં લખવાનું. જો એક 15મી ઓગસ્ટ વિશે પૂછાણું હોય તો એક જ ડે આવે, નવરાત્રી વિશે પૂછાણું હોય તો ડેઝ લખવાનું, બે બે દિવસ. જન્માષ્ટમી હોય તો 2 દિવસ. વિથ અ ગ્રેટ જોય, ખરેખર આપણું જીવન એક ભવ્ય તહેવાર છે. Really our life is also glorious festival. તો ફેસ્ટિવલમાં પૂછાય તો આટલું લખવાનું, સ્ક્રીનશોટ પાડતા જજો. ઓકે, એના પછી ત્રીજો. હવે ત્રીજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ માનો એક છે કે પર્સન. જો કે ત્રણે ત્રણ ઇમ્પોર્ટન્ટ છે, એમાંથી પૂછાવાની શક્યતાઓ છે જ, એટલે ખાસ કરી લેજો. શું છે? કોઈ પણ પર્સન એટલે કે વ્યક્તિ. ઘણીવાર એવું પૂછે કે લાઈફ ઓફ અ ડોક્ટર, કે ડોક્ટરની જિંદગી વિશે, લાઈફ ઓફ કંડક્ટર, કંડક્ટર વિશે, postman, policeman, teacher, nurse, gardener, farmer કે કોઈ પણ વ્યક્તિત્વ વિશે પૂછાયેલું હોય ને, તો એના વિશે કેમ લખવું? તો ચલો, એના વિશે લખીએ. તો જુઓ, સૌથી પહેલા જો, હવે આમાંય બેઠે બેઠું જ ફોર્મેટ આવશે, ખાલી નામ બદલે અથવા તો સ્થળનું નામ બદલે, ત્યાં જ બદલાવાનું છે, બાકી બધું બેઠે બેઠું. શું છે? તો કે who does not know? કોણ જાણતું નથી? હે ભાઈ, કોણ જાણતું નથી? કોને? તો કે જેનું પૂછાણું, ટીચર વિશે પૂછાણું, એમ લખી નાખવાનું, Who does not know a teacher? Doctor વિશે પૂછે તો Who does not know a nurse? એ રીતે તમે લખી શકો. Everybody knows him. દરેક લોકો એને જાણે છે. He is a familiar person. એ એકદમ ફેમિલિયર પર્સન છે. ઓફ the society, કે આ સોસાયટીના. But we think very little about him. પરંતુ આપણે એ લોકો વિશે બહુ ઓછું વિચારીએ છીએ, બહુ બહુ જાજુ વિચારતા નથી, એમ ગાયરું જ દેતા હોય ઘણી વાર તો. He gets up early in the morning. તે લોકો સવારમાં વહેલા ઉઠે છે. એન્ડ ગેટ્સ રેડી, અને તૈયાર થઈ જાય છે. He puts his uniform. એ એનો યુનિફોર્મ પહેરે છે. પુટ્સ એટલે કે પહેરવું, પુટ્સ ઓન એટલે પહેરવું. એન્ડ ગોઝ ટુ, હવે જે વ્યક્તિ જે ટીચર હોય તો સ્કૂલે જાય, હે, શિક્ષક એટલે મતલબ કે ડોક્ટર હોય તો હોસ્પિટલે જાય, પોસ્ટમેન હોય તો પોસ્ટ ઓફિસે જાય. તો અહીંયા તમારે સ્થળનું નામ લખી નાખવાનું. He starts his work there in a time. એક સમયસર જ તેનું કામ શરૂ કરી દે છે. He is never late in his duty. એની ડ્યુટીમાં કોઈ દિવસ મોડા થતા નથી. અને મિત્રો, ખાસ ડિવાઇન એકેડેમી, હે, ડિવાઇન એકેડેમીમાં હજી તમે રજિસ્ટ્રેશન નથી કર્યું, કરી દો. ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ તમને આપેલી છે. સાથે સાથે સ્પોકન ઇંગ્લિશની ઓફલાઈન બેચ પણ આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એકદમ બેઝિકથી શરૂઆત કરવાના છે. સંપૂર્ણ મટીરિયલ ફ્રી ત્યાં આવશે. સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગ દ્વારા પ્રેક્ટિસ. એક બેચમાં ફક્ત 20 જ વિદ્યાર્થીઓને છે એડમિશન આપવાના છે. તો બે નંબર છે, આ વોટ્સઅપ નંબર તેમજ કોલ કરી શકો છો અને આમાં તમે કોલ કરી શકો છો. એડ્રેસ જોઈ લેજો, 213, ડિવાઇન એકેડેમી, જાસલ કોમ્પ્લેક્સ, નિયર નાણાવટી ચોક, ઓપોઝિટ સ્ટર્લિંગ હોસ્પિટલ, રાજકોટ. તો આવી જજો, આવી જજો, આવી જજો. ઓફલાઈન બેચ શરૂ થવા જઈ રહી છે, તો મતલબ કે તમારું રજીસ્ટ્રેશન કરી દેજો. ચલો, હવે માની લો કે જેના વિશે તમે પૂછાણું, તો એના વિશે તમારે 5 થી 6 વાક્યો એ વ્યક્તિ વિશે લખી નાખવાના છે. રેડી? એના પછી પાછું જે બેઠે બેઠું છાપવાનું છે એ પાછું આવી ગયું. શું? અકોર્ડિંગ ટુ હિમ, મતલબ કે આ વ્યક્તિ જેના વિશે પૂછાણું, નર્સ વિશે પૂછાણું, nurse, teacher. According to him, work is worship. એ કામ છે ને એ જ એને જ એ લોકો પૂજા માને છે કે ભાઈ ના, એ એનું કામ એમ, બરોબર છે, એટલી હદે એને કામ. So he does his duty very well. તેથી તેનું કામ છે ને એ જોરદાર રીતે કરે છે. He is very hard working. તે ખૂબ જ મહેનતુ છે. He is always alert. હંમેશા એલર્ટ રહે છે. એન્ડ એક્ટિવ, હંમેશા કામમાં જ રહે છે, બેઠા બેઠા આમ નથી બેઠા રહેતા. His life is not a bed of roses.
શું કીધું? મસ્ત મજાની એક કહેવત કીધી છે. શું કે એની લાઈફ છે એ ગુલાબોની પથારી નથી, પણ શું કીધું છે? It is full of thorns. કાંટાઓથી ભરેલી પથારી છે. શેની? કાંટાઓથી ભરેલી પથારી છે. He is polite and punctual. એકદમ વિનમ્ર અને પંક્ચ્યુઅલ એટલે સમયસર જનાર, સમયસર રહેનાર વ્યક્તિત્વ છે. He is very cooperative. એ એકદમ કોઓપરેટિવ છે, બધા સાથે સુસંગતિત છે, વાતચીત કરે છે, રેડી છે બધું એમ. Really his nature is good. એનો નેચર ખૂબ જ સારો છે. He is the most useful servant of the society. શું કે છે કે એ he is મતલબ કે સોસાયટીના મેઇન મહત્વના કાર્યકર્તા છે. Okay, we can't live without him. આપણે એના વગર રહી શકતા નથી. I like him very much. કે મને કે આ બહુ જ ગમે છે. રેડી? અને મિત્રો, ખાસ હજી બે પીડીએફ છે મસ્ત મજાની spoken English માટે, આ તમારા વેકેશનમાં જરૂર પડશે જ, કે ફક્ત 99 રૂપિયાની પ્રાઇસ છે. English vocabulary book, જેમાં 3000થી પ્લસ વધારે શબ્દ ભંડોળ તમને મળી જવાનો છે. તો અથવા તો આમાં 7000થી વધારે બોલાતા દરરોજ પ્રેક્ટિસ કરવા માટેના વાક્યો છે એ તમને અહીંયા આપેલા છે. તો 149 રૂપિયા એની પ્રાઇસ છે. જે પણ બુક લેવી હોય, આ ક્યુઆર કોડને સ્કેન કરી એમાં તમારે પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો એટલે તમને આની પીડીએફ છે એ ત્યાં મોકલાવી દેવામાં આવશે. Ready? Vijay Nakiya Guru of Gujju, Guru of Gujju નામની એપ્લિકેશન પરથી પણ તમે આ પરચેસ કરી શકો છો. ખાસ અહીંયા જોડાઈ જજો, આમાં તમને પીડીએફ મળશે. WhatsApp Channel, આ નંબર ઉપર મેસેજ કરશો અને WhatsApp ચેનલની લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરી અને તમે આ ચેનલમાં જોડાઈ જજો. સાથે સાથે Telegram Vijay Nakiya Guru of Gujju, એમાં તમે જોડાઈ શકો છો. અને ખાસ આમાં તો તમે ફોલો કરી જ દેજો, Vijay Nakiya english ગુરુ. હે, 5.5 લાખ ફોલોવર્સ ત્યાં થવા આવ્યા છે. એટલા લોકો રીલ્સ દ્વારા, બહુ મજેદાર રીલ્સો હોય છે, તમે એક વખત જુઓ, રમતા રમતા અંગ્રેજી આવડી જશે, એ અહીંયા છે. રેડી? તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે 12 માર્ચથી આપણે રોજ જે સાંજે રાત્રે 9 વાગે લાઈવ spoken English કરાવવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેવાનો છે. અને ખાસ બધા લોકો, જેટલા લોકો જોઈ રહ્યા છે એ વિડીયોમાં એક વખત લાલ કલરનું હાર્ટ કમેન્ટ સેક્શનમાં આપતા જશે એટલે મને વધારે આનંદ થશે. તો તમારું દિલડું મને આપતા જજો. મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછા મળીએ છીએ. જોરદાર પ્રેક્ટિસ કરજો, બધા લેક્ચર્સ જોઈ લેજો, પ્લેલિસ્ટ મુકાઈ ગઈ છે, વન બાય વન જોવા જ માંડો, જોવા જ માંડો અને તમારા મિત્રોને શેર કરવા જ માંડો, કરવા જ માંડો. રેડી? મળીએ છીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.